થઈ જા. તે બે હાથ જોડે એને માથે ચડાવી લીધા. જો તમે મને કીધું હોય શિલા થઈ જા, શિલા થઈ જાય, પણ આનો મારો ઉદ્ધાર ક્યારે છે? અને તેથી ગૌતમ ઋષિએ કીધું કે જેથી બ્રહ્મ આવશે, ત્રેતાની અંદર ભગવાન રામ અવધમાં અવતરશે અને અહીંયા આવશે અને આ તારી જે શિલા થઈને તો પડી જાવ ને એની માથે ચરણ રજ પડશે ને તેથી તું અહલ્યા થાય ત્યાં સુધી તું પથ્થર થઈને પડી રહેશે. અને તેથી એને શિર ચડાવી લીધું. આને પતિવ્રતા નારી કહેવાય. આવડો મોટો ખરાબ અને શિર ચડાવી લીધો ને એ પરમાત્મા અહીંયા ગયો અને એ શિલામાંથી અહલ્યા બની ગઈ. આ જ્યાં વાત કરે છે અહીંયા ગુહ અને લક્ષ્મણ જતી એમ કેવટો સાંભળે છે, કેવટો સાંભળે છે ને કેવટાને પૂર્વ અવતાર યાદ આવ્યો કે આ બ્રહ્મ આટું થઈ અને હું જન્મોથી ભટકું છું અને બ્રહ્મના ચરણ સ્પર્શ કરવા મને નથી દેતા. જેથી ભગવાન જ્યારે એ સાગરની અંદર હૂતો હતો શેષ સૈયામાં, અને તેથી હું કાચબો હતો અને જ્યારે ભગવાનના ચરણ સ્પર્શ કરવા આટું થઈ અને ગયો ને ત્યારે ક્યારેક ક્યારેક શેષ નારાયણ એની પૂંછડીએ ધક્કો મારી અને મને કાઢી મૂકતા અને પડકે જાતો અને લક્ષ્મીજી મને હાથે કરી અને આમ કાઢી મૂકતા હતા, પણ મને શરણ સ્પષ્ટ કરવાનો દીધો. આજ મોકો છે, શરણ સ્પષ્ટ કરી લેવાના છે અને શરણ એના ધોવાના છે. રાતે નક્કી કર્યું, સવારનો 4:30 5 વાગ્યા, બધા જાગી ગયા, ભગવાન જાગી ગયા, એનો સમય પૂરો થયો. એટલે કેવટે આવી અને ગોહને કીધું, ગોહ રાજા, કે બોલો, આપણું એક વચન બાકી છે, ખબર છે ને? એક નહીં કેવટ, બે માંગી લે. આજ મારો મિત્ર અને એમાં રામ જો પધાર્યો હોય, એક નહીં બે માંગી લે. કે મારે વચન એક જ જોતું છે અને મારું બાકી છે. તાક બોલ. કાલ સવારે કહી દો, બધા જે કાંઈ ખારવાઓ છે બધાને કહી દો કે લંગારી દે, એમનું કોઈ પણ વાણ ન હાલે, વાણ હાલે તો માત્ર કેવટાનું હાલે. અને હડતાલ પાડી દો બધાને. અને તેથી કહે છે, ગો રાજાએ હુકમ કર્યો અને માણાને જઈને મોકલી દીધો કે આજ કોઈ આપણે ગંગાની અંદર હુડકા નાખવાના નથી, જે લંગર કરેલા છે ને એ લંગર કરેલા રાખવાના છે. આજ કોઈ ગંગા પાર કોઈ આવે તો એને ગંગા પાર કરાવવાનું નથી અને હુડકા બધાએ આપણે લંગર કરેલા રાખવાના. સમય થયો એટલે 9 વાગ્યા દિવસના. એટલે ભગવાને કીધું, ગો હવે મારે ગંગાજીને પાર થઈ અને જવું છે. ગંગાજીના કાંઠે આવ્યા અને કાંઠે આવીને કીધું કે નાવવાળાને કોઈક હોય કયો. તો ખબર હતી, બોલે વચન માંગ્યું છે એટલે એક જ એનું નાવડું છે. અને તેથી હાથ કર્યો ગુએ, હે કેવટા, હે કેવટ. કેવટ આવ્યો, શું બોલો? આ પ્રભુને નદીની પાર ઉતાર. વાત તમારી હાવ હાંસી છે, પણ મેં વાત સાંભળી છે આજ રાતે તમે જે કાંઈ વાતો કરતા હતા અને તે પેલા ક્યાંક સાંભળેલું હશે કે આ જે ભગવાન છે ને, આ રામ છે ને, એની ચરણ રજ કામણગારી છે, એની ચરણ રજ કામણગારી છે, એટલે પેલા હું એના પગ ધો, પગ ધોયા કેડે એ ચરણ રજ બધી હટાવી દઉં, હટાવી દીધા કેડે હું નાવડામાં બેહાડું, એ પેલા હું નાવડામાં બેહવા નહીં દઉં. તે વખતે કાગની રચના આવે છે અને કાગની રચનામાં કહે છે કે પગ મન ધોવા દો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મનમાં, પ્રભુ મને પગ ધોવા દો રઘુરાય. શું કામ ધોવા છે? રજ તમારી કામણ ગારી મારી નાવ નારી બની જાય. તારી એવી રજ કામણ ગારી છે કે જો પથ્થર માથે પડે અને બાઈ બની જતી હોય તો મારું લાકડાનું નાવ છે, કદાચ ઈ પાટીએથી બનેલું છે અને તારી રજ અડે અને પાટીએ પાટીએ જો સ્ત્રી બની જાય, આ એક સ્ત્રીનું પૂરું નથી થતું, એમાં એટલી સ્ત્રી થઈ જાય જેનું ભરણ પોષણ હું કેમ કરું? એટલે પ્રભુ પગ ધોયા વગર હું તને નાવમાં પગ નહીં મૂકવા દઉં. અને તેથી ભગવાને કીધું તો કોઈ વાંધો નહીં, ધોઈ લે, પણ જરાક ઉતાવળ રાખ, સમયસર મારે નીકળી જવું છે. કેવટે કે છે એના પત્નીને બોલાવ્યા, તો પત્નીને કીધું આવો. એ કાસવટ લઈને આવ્યા, લાકડાની વખતે કાસવટ હતી. કાસવટ લઈ આવીને ભગવાનને કીધું કે રાખો આમાં ચરણ. એની પત્નીને કે થોડીક આગળ એક જાજે ગંગાજીનું પાણી લાય, પણ શેઠે જાજે, કારણ કે આ સુધી અડી ગયા છે એટલે આટલામાં એને પાણીમાં એની ચરણ રજ પડી હોય, એટલે આગેથી પાણી ભરીને લાય, એના પગ હું પખાળી લઉં. ભગવાનનો બે પગ કાસવટમાં મૂક્યા અને કીધું પ્રભુ ઊભો થઈ જા, અમારા ઢીસણ સુધી ધોવા છે. પણ કેવટ ઊભો થઈ જાવ, આ કાસવટ છે, પડી જવાય, આમાં ઊભું ન રહી શકાય. અરે પ્રભુ તું પડી જા તો અમારું શું થાય? રાખ મારા માથા માથે ટેકો. અને તેથી રામચંદ્રજી ભગવાને બે હાથ કેવટાની માથે અને ભગવાન ઊભો છે અને કેવટ કે છે આમ જો ચરણ પખાળે છે, એ ચરણ પખાળે છે અને માં જાનકી અને લક્ષ્મણ જતી ઊભા છે. અને માં જાનકીએ લક્ષ્મણ જતીને આમ જોઈ અને જરાક મોઢું મલકાયું, મોઢું મલકાયું એને કીધું અને કાગે કીધું કે જોઈ ચતુરતા ભીલ જનની ઓલી જાનકી મુસ્કાય. અભણ કેવું યાદ રાખે અને ઓલા ભણેલ ભૂલી જાય, પગ મન ધોવા દો રઘુરાય. ખબર છે ને લક્ષ્મણ જતી તું શેષ હતો, હું લક્ષ્મીજી હતી અને તેથી આ કાસબો હતો, હું તું બેમાંથી એકય ભગવાનના પગ સુધી નતું અડવા દીધું. અને આ બે ની હાજરી છે અને બે પગ ધોવે છે. અને જેથી હું પરણી એને અવધ આવી અને અવધ આવ્યા પછી તારે ને મારે ટકરાર થયો તો જતી લખમણ જતી, તેથી તે વિરોધ કર્યો હતો કે ચરણ સેવા તો મારી જ રહેશે. તેથી મેં કીધું હતું એ જ્યાં સુધી કુંવારા હોય ત્યાં સુધી ચરણ સેવા તમારી રહે, હું એની અર્ધાંગના છું, આ ચરણ સેવા કોઈને નહીં આપું. અને તેથી તે વિરોધ કર્યો હતો અને તેથી પ્રભુએ આપણું બેયનું સમાધાન કરી અને કીધું હતું જાનકી આ ડાબો પગ તમારો અને જમણો પગ લક્ષ્મણનો.
આપણા બેયના પગ ભાગ પાડી દીધા હતા, જમણો મારો અને ડાબો તમારો. આ બેયની હાજરી છે ને બેયના પગ જો આ ધોઈ જાય છે. આ કેવટો કેવો ભાગશાળી છે. એ કેવટે કે પગ ધોયા, પગ ધોઈ અને પરમાત્માને નાવમાં બેહારી, નાવમાં બેહારીને હામા કાંઠે લઈ ગયા. હામા કાંઠે લઈ જઈ અને પાર ઉતારી પૂછ્યું, વાલો સુરે લેશો ઉતરા. ભગવાને કીધું કે હવે ઉતરાય શું લેશો? અને તેથી કેવટે કીધું, ખારવો કદી લે નહીં ખારવાની ઉતરાય. આ તો લક્ષ્મણ જતીની સોટલી ખીતો થઈ ગઈ, બોલતો બોલતું કેટલું સડી ગયું છે, અમને ખારવા કે છે, આ રામ ખારવો છે. પણ હવે ભગવાનની ઈચ્છા નથી, ભગવાન દાંત કાઢે છે. ખારવો કદી લે નહીં ખારવાની ઉતરાય, પગ મન ધોવા દ્યો રઘવાય, નાવની ઉતરાય ને લઈએ આપણે ધંધા ભાઈ, આપણે ધંધા ભાઈ. તો લક્ષ્મણ જતી હલબલી ગયો, હલબલી જઈને લઈને આપણે ધંધો આવડો છે અને ખારવાનો ધંધો છે. આ ધંધા ભાઈ કે છે, ખારવા કે છે, અને પ્રભુ તું દાંત કાઢે છે. કે એનો કહેવાનો અર્થ બીજો છે. કેવટ એમ કહે છે કે હું ગંગા પાર કરું છું, પરમાત્મા તું ભવ પાર કરસ, તારી ઉતરાય નથી લેવાની, હું તને ગંગા પાર ઉતારું, તું મને ભવ પાર ઉતારજે, એ વચન આપ, મારે કાંઈ ઉતરાય લેવાની નથી. અને પરમાત્માએ તેથી કીધું હતું કે આ 14 વર્ષ પૂરા કરીને આવું અને અહીંયા આવું ને સંવેરપુર, અને તેથી કેવટા તને ને તારી પત્નીને હું મારી હારે અવધમાં લઈ જવાનો છું, ગુહને પણ મારી હારે લઈ જવાનો છું. અને આપણને બધાને કદાચ રામાયણની અંદર કદાચ તમે ક્યારેક ડોક્યું માર્યું હોય, રામાયણ સાંભળી હોય, જ્યારે ભગવાન સાકેત ધામ ગયા ત્યારે સરયુ નદીની અંદર વ્યા ગયા હતા અને તેથી કહે છે કેવટો ને કેવટાના પત્ની બંને હારે હતા અને હારો હારે ભગવાનની ગયા હતા. ગંગા પાર કરીને વ્યા ગયા પછી કેવટે નક્કી કર્યું કે આ નાવડું રોજના 3 ફેરા કરું છું ને આવું 5 ફેરા કરી, પણ આજથી સુધી નાવડામાં બે હવાના પૈસા હું નહીં લઉં. એને પરમાત્મા મળી જાય પછી એને પૈસાની પડી ન હોય. મને ખબર છે કે મને મારો ભગવાન મળી ગયો, અને હવે જો ભિખારી વેડા હું કરું તો તો મળ્યો ન મળ્યો કહેવાય. અને તે પછી કહે છે કેવટે આખી જિંદગી 14 વર્ષ સુધી એ નાવડું હાંક્યું, એ નાવમાં બેહવા વાળાના કોઈ દી પૈસા ન લીધા. આપણે તો હજી ભગવાનના નામ ઉપર એ આટલું જ બગડા ઘટી બોલાવી ગઈ કે પૈસા કેમ થાય. આશરો ભગવાનનો લઈ લો, એટલે ન લીધા પૈસા. હવે અખિલ બ્રહ્માંડનો અધિપતિ મળે ત્યાં પૈસાની જરૂર પડે, પણ ભરોસો મારા બાપ હોવો જોઈએ. એને ભરોસો હતો, ભીલ હતો, એ ભીલને ભરોસો હતો કે મને મારો રામ મળ્યો છે.
હવે અત્યારના ચલણનું એ વખતે ચાંદીનું ને હોનાનું ચલણ હતું, અત્યારે કાગળનું છે. પણ છતાં એને કીધું કે નહીં, પૈસો માત્ર ન લઉં, હું સેવા કરીશ. મારા નાવમાં રામ બેહી ગયો છે, અને જેમાં રામ બેહી જાય એ ધંધો ન કરાય, એ ધંધો ન બનાવી દેવાય, એ સેવા થાય. અને તેથી કે સલાયું ત્યાં સુધી સેવામાં સલાયું, એ ધંધો નહોતો કર્યો. અને અત્યારે ધંધા હાટું રામના નામને ફલાણું ઢીકડું અને ધંધો બનાવી દીધો. આ હું રામાયણ સાંભળે છે? આ રામાયણનું આને શું જ્ઞાન હોય? રામ માથે ભરો હોય, વાતો કરતો કરતો હું વાતો કરતો, મોટી મોટી બેઠી કોઈ પણ વક્તા વાતો કરતા હોય કે પરમાત્મા ઉપર ભરોસો નથી, એક આપો અને 1000 ગણો પરમાત્મા આપે, 1000 આપો એટલે લાખ પરમાત્મા આપે. તો તું ફી હું કામ લે, તને ભરોસો નથી ભલામણા, તું ક્યાંક 1000 દઈ દે ને તને લાખ મળી જાય. ખોટે ખોટા ગાળિયા કરો છો, બીજાને ગાળિયા નાખવા હાટું. તમારામાં સમર્પણ કેવડું છે? તમે હું લ્યો છો? ભજન કરવા છે, ભક્તિ કરવી છે, અને પાછા કહેતા જાય ને લેતા જાય. અને આપણે મૂર્ખ્યા જેવી અહીંયા જ જઈને મુંડા કહી, ત્યાં દેવાનું ઠેકાણું ત્યાં દેતા નથી. હું તો બધાને કહું છું કે જેની પાસે પૈસા હોય ને મારા બાપ પેલા પાડોશી જોજો. તમારા પાડોશીને તકલીફ હોય ને પેલા ભાઈઓ ભાઈઓ પછી પાડોશી, પાડોશી પછી કદાચ શેરી, અને શેરી પછી ગામમાં ગોતજો. જો ગામમાં કોઈને તકલીફ હોય ને એને દેજો, એટલે મારો રામ રાજી રાજી અને રાજી જ હોય. પરમાત્મા રાજી જ હોય. ભલામણા હો ગયો છેટે દાન કર, એમ થોડો રાજી થાય. આ તારા ગામમાં જો ઈમડા ઝૂંપડામાં પડ્યા રહેતા હોય એને મકાન બનાવી દે, એ મારો. પણ તમારે ઈશ્વરનો આશીર્વાદ લેવો હોય તો તમારે ક્યાંક કીર્તિન ફીર્તિન કરવી હોય તો ત્યાં જવું પડે. દેવાનું ઠેકાણું મારા બાપ આપણે જ્યાં છવી ત્યાં છે. આપણે.